નમસ્કાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શ્વેતા આમોદ તાલુકાના તેલોદ ગામે દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભા યોજાઈ તથા વડતાલના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું ભવ્ય સ્વાગત કરાયું આમોદ તાલુકાના તેલોદ ગામે સવારે તેલોદ સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડતાલના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય છે કારણ કે કાનમના ભક્તોનો પ્રેમ અદ્વિતીય છે આ પ્રસંગે નવતમ પ્રકાશ દાસજી તેમજ ધારાસભ્ય ડી કે સ્વામીએ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા વડતાલ મંદિરના પીઢાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું પુષ્પમાળા પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વ્યાસપીઠ ઉપરથી નારાયણ ચરણ સ્વામીના સુમધુર કંઠે સંગીતના સથવારે શાકોત્સવ નિમિત્તે હરિભક્તોને કથાનું રસપાન કરાવ્યું હતું કથામાં ભગવાન સ્વામિનારાયણની લીલા તથા ભગવાને લોયા ગામમાં કરેલા શાકોત્સવ પ્રસંગનું રસાળ શૈલીમાં રસપ્રદ વર્ણન કરવામાં આવ્યું હતું કથામાં મોટી સંખ્યામાં સમસ્ત ગામ લોકો તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલા હરિભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો જય સ્વામિનારાયણ આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે દિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે ધામના મોટાભાગના સંતો એ પધારેલ છે જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી જેમનો કથાનો લાભ દરેક હરિભક્તને મળેલો છે તથા આજુબાજુના હજારો ભક્તોએ આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવમાં શાક ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે એ માટે તેલોના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોરની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે જય સ્વામિનારાયણ